સુરત શહેરના ડુંભાલ વિસ્તારમાં કાપડના વેપારી આલોક અગ્રવાલની ચકચારી હત્યાની ઘટના મામલે લિંબાયત પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં પોલીસે મુખ્ય આરોપી અશફાકને વાપી ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી વાપીના ડુંગરા વિસ્તારના અમન પાર્કમાં સંબંધીના ઘરે છુપાયો હતો. જોકે પોલીસ જ્યારે અશફાકને પકડવા પહોંચી ત્યારે તેણે પોલીસ ઇન્સ્પેક્ટર JN Goswami ઉપર ચાકુથી જીવલેણ હુમલો કર્યો હતો, જેથી પોલીસ ઇન્સ્પેક્ટરે પોતાના સ્વબચાવમાં એક રાઉન્ડ ફાયરિંગ કરવાની જરૂર પડી હતી. ત્યારે ફાયરિંગમાં આરોપીના પગના ભાગે ગોળી વાગી હતી, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી અશફાકનો કબજો લિંબાયત પોલીસને સોંપવા આગળની તજવીજ હાથ ધરી હતી.
અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે. એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં 604 નંબરના ફ્લેટમાં છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતા. એનું નામ સાજિદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે. એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં તો એણે કંઈ જવાબ ના આપ્યો. દરમિયાન બે માણસો એમને પાસે ઊભા રહી અને બીજા PI જૈન ગોસ્વામી અને બીજા માણસો કે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અશફાક, એક લેડી બહાર આવી અને અંદર જતા અશફાક હાજર હતો. અશફાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એના પગના ભાગમાં નીચેના ભાગમાં ઈજા થયેલી હતી. પોલીસ દ્વારા તુરંત જ 108ને બોલાવવામાં આવી અને એ 108ને આવતા એ પહેલાં જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાયત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી.